આણંદ જિલ્લાના વિકાસ માટે આજે ઐતિહાસિક દિવસ નોંધાયો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે આણંદ જિલ્લામાં રૂપિયા બસો ચોત્રીસ કરોડ ચાલીસ લાખના ખર્ચે વિવિધ વિભાગોના કુલ ઓગણપચાસ વિકાસ પ્રકલ્પોનું ઈ ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે મુખ્યમંત્રી શ્રીએ પૂજ્ય બાપુના નિર્વાણ દિને તેમને ભાવાંજલિ અર્પણ કરી અને જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્વચ્છતા, આત્મનિર્ભરતા અને સામાજિક સમરસતાના ગાંધીજીના મૂલ્યોને આત્મસાત કર્યા છે. તેમણે જણાવ્યું કે વડાપ્રધાનશ્રીની વિઝનરી નેતૃત્વથી ગુજરાતને ઔદ્યોગિક વિકાસ, રોજગાર અને મજબૂત ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો મહત્તમ લાભ મળી રહ્યો છે. પતંગોત્સવથી પહેલેથી ખંભાત આજે રાજ્યમાં પતંગ ઉદ્યોગ કેન્દ્ર બન્યું છે. મુખ્યમંત્રી શ્રી વિકસિત ખંભાતથી વિકસિત આણંદ અને વિકસિત ગુજરાત થકી વિકસિત ભારત નિર્માણ માટે સૌના સહકારની અપેક્ષા વ્યક્ત કરી હતી. રિપોર્ટ અશ્વિન ખત્રી, ખંભાત.
આજ રોજ ખંભાત ખાતે ગુજરાતના મૃદુ અને મક્કમ આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સાહેબના હસ્તે બસો ને ચોત્રીસ કરોડના જિલ્લાના વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો. ખૂબ મોટી સંખ્યામાં જિલ્લામાંથી અને ખંભાત વિધાનસભા પરિવારમાંથી લોકો આવ્યા અને આ ખાતમુહૂર્ત અને લોકાર્પણમાં સૌએ ભાગ લીધો. આવનારા સમયમાં ખંભાતમાં જે વર્ષોથી મીઠા પાણીનો પ્રશ્ન હતો અને ખંભાત શહેરના લોકો આશરે પાંત્રીસોથી ચાર હજાર ટીડીએસનું પાણી પીવું પીતા હતા, એમાંથી આવનારા વર્ષોમાં યોજના સાકાર થયેથી લોકોને મુક્તિ મળશે. સાથે સાથે ભૂગર્ભ ગટર યોજનાના કામનું પણ સાહેબના હસ્તે આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને અનેક મારા વિધાનસભા વિસ્તારના રસ્તાઓના પણ ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ આદરણીય સીએમ સાહેબના હાથે આજે કરવામાં આવ્યો.